નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરી લઈએ કે હવે પછીનો વરસાદનો નવો રાઉન્ડ ક્યારે શરૂ થવા જઈ રહ્યો છે, કારણ કે જે પાછલો રાઉન્ડ ગયો એમાં ઘણા બધા વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ સર્જાઈ. પણ ઘણા બધા વિસ્તારોની અંદર એ જોયું કે જ્યાં પણ નજર કરે ત્યાં આપણને પાણી જ પાણી દેખાયું, પૂરની સ્થિતિ જોવા મળી, ઘણા બધા પુલ હોય, ડાયવર્ઝન હોય, બધું જ તૂટી ગયું હતું. હવે ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવે કઈ સિસ્ટમ બનવા જઈ રહી છે અને એમની પહેલા જે વાવાઝોડું અસના આવ્યું હતું તે ક્યાંથી કઈ રીતે ઉદ્ભવ્યું, કઈ રીતે ડીપ ડિપ્રેશનમાંથી ચક્રવાતમાં ફેરવાયું ને અત્યારે કઈ તરફ ફંટાયું છે તે બધી વાત કરી લઈએ. પહેલા તો આપણે ગુજરાતની જે સ્થિતિ છે તે જોઈ લઈએ. ગુજરાતની અત્યારે સ્થિતિ આપણને નોર્મલ દેખાય છે. અત્યંત ભારે વરસાદ કોઈ જ જગ્યા ઉપર નથી દેખાતો. ફક્ત કચ્છમાં આપણને મધ્યમ એટલે કે હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છની આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ. થોડા દિવસ પહેલા એટલે કે બે દિવસ પહેલા આપણે અહીંયા અસના વાવાઝોડું જોયું હતું, જે ધીમે ધીમે કરી અને કચ્છ અને ત્યાંથી લઈને પશ્ચિમના જે ભાગ છે ત્યાં ફંટાઈ ગયું, એટલે કે પાકિસ્તાનના જે વિસ્તારો છે ત્યાં જતું રહ્યું. આ જે અસના વાવાઝોડું છે એ દરિયાની અંદર ફંટાઈ ગયું છે અને અસનાને જે નામ છે તે પાકિસ્તાનના કોઈક વિસ્તાર એટલે કે પાકિસ્તાન તરફથી આપવામાં આવ્યું હતું. આ અસના વાવાઝોડું હવે ધીમે ધીમે કચ્છથી આગળ જતું રહ્યું છે, એટલે કચ્છમાં અત્યારે આપણને સ્થિતિ સામાન્ય દેખાય છે. બે દિવસ પહેલા અહીંયા જ કચ્છનો આખો વિસ્તાર છે જે રેડ ઝોનમાં આપવામાં આવ્યો હતો, એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. એમની સાથે સૌરાષ્ટ્રના જે આ બધા જ વિસ્તારો હતા ત્યાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ બધા જ વિસ્તારો અત્યારે સામાન્ય દેખાય છે. માત્ર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે અને આખા ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે એવું પણ નથી, પરંતુ કોઈક જ એવા વિસ્તાર છે કે જ્યાં મધ્યમથી હળવો વરસાદ પડી રહ્યો છે. કોઈ જ અત્યારે આપણને ડીપ ડિપ્રેશન અરબની જે અરબ સાગર છે ત્યાં કે પછી બંગાળની ખાડીમાં, એટલે કોઈ જ જગ્યા ઉપર આપણને કોઈ જ સિસ્ટમ અત્યારે નથી દેખાતી. પરંતુ અત્યારે એટલે કે હવે જે પાછળનો રાઉન્ડ પૂરો થયો છે, ધીમે ધીમે એટલે કે બે કે ત્રણ સપ્ટેમ્બરના રોજ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. સિસ્ટમ પાછી ફરી એક વખત આવશે અને એમની સાથે ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, એટલે કે ફરી એક વખત ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી છે. અત્યારે આપણે અરબ સાગરનું જે નીચેનો ભાગ છે ત્યાં કોઈ જ સિસ્ટમ નથી દેખાતી. બંગાળની ખાડીની અંદર પણ અત્યારે સામાન્ય પરિસ્થિતિ દેખાય છે. વરસાદ આપણને છે એ મધ્યપ્રદેશની આજુબાજુના વિસ્તારોમાં છે, પરંતુ બે દિવસ પહેલાની ગુજરાતની સ્થિતિ અને અત્યારની ગુજરાતની સ્થિતિ સાવ સામાન્ય છે, કારણ કે જે છેલ્લા ઘણા ખાસા દિવસ દરમિયાન આપણે જોયું હતું કે વરસાદ ગુજરાતની અંદર આવી રહ્યો છે અને જે અસના વાવાઝોડું છે તે પણ હવે આગળ ફંટાઈ રહ્યું છે, એટલે કે ગુજરાતની સ્થિતિ અત્યારે સાવ સામાન્ય છે.
ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સાવ વરસાદ નથી. સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર આપણને અહીંયા વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે પવનો હજુ પણ અરબ સાગરમાંથી ફૂંકાઈ રહ્યા છે, એટલે કે એ પવનોની અસર છે તે આપણને સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના જે દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ આ બધા જ વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. આ સાથે જ આપણે વાત કરી લઈએ વડોદરાની શું પરિસ્થિતિ છે. વડોદરા અને સુરતની અંદર પણ આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. અમુક જ વિસ્તારોની અંદર વરસાદ છે, જેમ કે જામનગર, દેવભૂમિ દ્વારકા, નલિયા, ગાંધીધામ આ વિસ્તારોની અંદર જે અરબ સાગરમાંથી પવનો આવી રહ્યા છે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે, એ જ કોઈક વિસ્તારમાં વરસાદ લાવી રહ્યા છે, એટલે કે અત્યંત ભારે વરસાદ નથી. અમદાવાદ, મહેસાણા, ગાંધીધામ આ કોઈ જ વિસ્તારોની અંદર વરસાદ અત્યારે નથી દેખાતો. ત્યાંના લોકો હજુ પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. વરસાદ આવ્યો પરંતુ કચ્છ અને સૌરાષ્ટ્રને જ ગમરોળ્યું, બાકીના વિસ્તારો અંશતઃ થોડા ઘણા કોરા રહ્યા છે. આજની શું પરિસ્થિતિ છે એ જોઈ લઈએ. આજે પણ ઘણા બધા વિસ્તારોની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ કોઈક વિસ્તાર છે ત્યાં ભારે વરસાદની સંભાવના છે. આખા ગુજરાતની અંદર નહીં, પરંતુ એક સપ્ટેમ્બરથી આજની શરૂઆત થઈ રહી છે, એટલે કે આજે દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર આ ત્રણ વિસ્તારોની અંદર જ અત્યારે આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે જે સ્થિતિ આપણને મધ્યપ્રદેશમાં જોવા મળી હતી, એટલે કે ત્યાંના જે બોર્ડર લાઇનના વિસ્તાર છે ત્યાં થોડા ઘણા અંશે આપણને વરસાદ દેખાય છે. બાકી આખું ગુજરાત છે તે અત્યારે કોરું છે. અમુક વિસ્તારો એવા હશે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, કારણ કે ધીમે ધીમે જે અસના વાવાઝોડું છે ગુજરાતથી થોડું દૂર જઈ રહ્યું છે, પરંતુ તેમના પવનો હજુ પણ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગોને અસર કરી રહ્યા છે. આ સાથે જ જે બે કે ત્રણ એટલે કે આવતીકાલ અને એમના પછીના દિવસ દરમિયાન ગુજરાતની અંદર વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તે કેટલો અસર કરવાનો છે તે પણ આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
મિત્રો, ખાસ કરીને વાવાઝોડું અસના અને હવે આવનારા દિવસની અંદર આપણું હવામાન કેવું રહેશે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ડીપ ડિપ્રેશનને કારણે છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યભરની અંદર ભારેથી અતિભારે વરસાદો પડી રહ્યા હતા અને અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા પણ માહોલો જોવા મળ્યા છે. અને આ ડીપ ડિપ્રેશન છે એ આજે એટલે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે કચ્છ ઉપર થઈ અને અરબ સાગરમાં પશ્ચિમ તરફ આગળ નીકળી ગયું છે અને એ ડીપ ડિપ્રેશન છે એ હવે એક પ્રકારે સાયક્લોન સ્ટ્રોમ બન્યું છે. સાયક્લોન સ્ટ્રોમ બન્યું છતાં પણ એક પ્રકારે નબળું અને કમજોર સાયક્લોન છે અને આ સાયક્લોનનું નામ છે અસના અને આ નામ પાકિસ્તાન તરફથી આપવામાં આવ્યું છે. અને આ વાવાઝોડું છે હવે ધીમે ધીમે પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે અને એ પણ હવે ટૂંક સમયની અંદર વિખાઈ જશે, નબળું પડી પડી જશે અને ફરીથી પાછું ડીપ ડિપ્રેશન પણ બની જશે. પણ આ જે સાયક્લોન છે એ ગુજરાતથી ઘણું બધું હવે દૂર નીકળી રહ્યું છે, પશ્ચિમ તરફ જઈ રહ્યું છે. એટલે હવે આપણે ગુજરાતને આ સાયક્લોનથી કોઈ ખતરો નથી, એટલે કોઈ મિત્રોએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. હવે આ સાયક્લોન છે આપણાથી પશ્ચિમ દિશામાં દૂર નીકળી રહ્યું છે અને આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો પડ્યા. એમાં પણ આજની તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગોની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાયા. જોકે છેલ્લા આઠ દિવસની સરખામણીએ આજે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો પણ થયો છે, પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગોમાં અનેક જગ્યાએ આજે પણ વરસાદો નોંધાયા અને પવનની સ્પીડ છે એ ખૂબ વધારે હતી. ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાયા છે અને એના ઝટકાના પવનો છે એ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાયા છે. પણ હવે આજે મોડી રાતથી આપણે પવન અને વરસાદ તમામ વસ્તુમાંથી મુક્ત થઈ જશું, આ સિસ્ટમની અસરમાંથી આપણે મુક્ત થઈ જશું. એટલે આજેથી મોડી રાત્રેથી પવન પણ ઘણો બધો ઘટી જશે અને આવતીકાલે સવારથી પવન અને વરસાદની દ્રષ્ટિએ તમામ દ્રષ્ટિએ આપણું હવામાન છે એ નોર્મલ થઈ જશે. હવે આવતીકાલથી કોઈ મોટા વરસાદોની આપણે શક્યતાઓ નથી અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ નજીક, એટલે કે અઢારથી લઈને બાવીસ કિલોમીટરની ઝડપ છે એ પવનની આવતીકાલથી થઈ જશે. પવનની સ્પીડમાં હવે આવતીકાલથી ઘટાડો નોંધાઈ જશે અને આ જે સિસ્ટમ પસાર થઈ એને કારણે જે અમુક વાદળ છૂટી ગયા હોય, ભેજ રહી ગયો હોય, એને કારણે છૂટાછવાયા આવતીકાલે ઝાપટાઓ નોંધાય તો એ વાત અપવાદરૂપ રહેશે. બાકી આવતીકાલે એકત્રીસ ઓગસ્ટથી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. પણ સાથે આપણે એ જણાવવાનું છે કે આવનારા દિવસમાં હવે આપણો વરાપનો જે ગેપ હોય છે એ ખૂબ ટૂંકો ગેપ મળવાનો છે, કેમ કે આ જે સિસ્ટમ છે આપણા ઉપરથી પશ્ચિમ દિશામાં આગળ નીકળી ગઈ, પણ બંગાળની ખાડીની અંદર ફરીથી એક નવું લો પ્રેશર બની રહ્યું છે અને એ લો પ્રેશરને કારણે પણ આપણા ગુજરાતની અંદર આવનારા દિવસમાં વરસાદની શક્યતાઓ છે. જો કે એ વરસાદની શક્યતા છે એ લગભગ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ગુજરાતમાં થાય તેવી શક્યતાઓ છે. જો કે એ પણ અમે ઘણા સમયથી આમ તો આપને એલર્ટ કરતા હતા કે ત્રણ ચાર અથવા તો પાંચ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવશે. જો કે સારી વાત એ છે કે હવે જે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાજ્યભરની અંદર સાર્વત્રિક નહીં હોય અને એ ગયા રાઉન્ડ જેટલો અતિ ભારે કે અતિ તીવ્રતાવાળો નહીં હોય, છતાં પણ એની અંદર સામાન્યથી મધ્યમને અમુક જગ્યાએ ભારે વરસાદો નોંધાવાના છે. એટલે ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી એક નવો વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને એ રાઉન્ડની તીવ્રતા અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જે અમુક ભાગો છે, ઓલ ઓવર ઉત્તર ગુજરાત નહીં પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એની તીવ્રતા વધારે રહી શકે છે અને સૌરાષ્ટ્રમાં પણ અમુક વિસ્તારોમાં એની અસર થશે. જો કે આવનાર એકથી બે દિવસની અંદર એ લો પ્રેશર જેવું તૈયાર થઈને થોડુંક આગળ ચાલશે, એટલે એ લો પ્રેશર વિશેની સંપૂર્ણ માહિતી છે અમારા તરફથી આપવામાં આવશે કે લો પ્રેશરને કારણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. પણ અત્યારે આપણે માનસિક એવી તૈયારી રાખવાની છે કે આ સિસ્ટમથી આપણે મુક્ત થયા છે, પણ ત્રણ અથવા તો ચાર સપ્ટેમ્બરથી ફરીથી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ આવશે. જો કે એ અતિવૃષ્ટિ જેવો વરસાદ નહીં હોય, ભારેથી અતિ ભારે વરસાદ નહીં હોય, પણ વરસાદ છે એ ચોક્કસથી આવવાનો છે એવું અત્યારે આપણે લાગી રહ્યું છે. અને એ સિસ્ટમ વિશે પણ અમારી એક નજર રહેશે. એ સિસ્ટમ ઉપર અમે સતત નજર રાખશું ને એની પડે પડની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું.
વરસાદના નવા રાઉન્ડની હવે આગાહી કરી દેવામાં આવી છે, એટલે કે આવતીકાલથી હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવે એ જોવાનું છે કે કયા વિસ્તારને સૌથી વધારે અસર કરે છે, હવે કોઈ ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાય છે કે નહીં, તે બધું જ હવે આપણે આગામી દિવસોમાં જોઈ લઈશું. અને આ સાથે જ આપના વિસ્તારમાં અત્યારે કેવો વરસાદ છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.